એકમ ત્રણ અમારી કામધેનુ ચંદ્રકાંત પંડ્યા ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરોતરના વતની હતા તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક હતા આ ઉપરાંત પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો જ્વાળા અને અને જ્યોત ભીખુ ઘડીક સંગ શ્યામ રંગનું એમના જાણીતા પુસ્તકો છે લેખકના જાણીતા પુસ્તક બાનો ભીખુ માંથી આ પાઠ લેવામાં આવ્યો છે અબોલ પ્રાણી સાથેના મનુષ્યના સહજીવનનું આસ્વાદ્ય નિરૂપણ આ પાઠમાં છે બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા હતા એનું સુંદર બયાન અહીં મળે છે લેખકની ભાષા સાદી સરળ અને અસરકારક છે અમારે ત્યાં એક ગાય હતી સફેદ રંગની એ ગાય ટંકે આઠ શેર દૂધ આપતી એને શિંગડા એટલે ઘરમાં સૌએ એનું નામ બોડી પાડેલું બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની કદમાં નાની અને દેખાવે સુંદર મારા कुटुंबની એ કામ દેનું હતી ગમે ત્યારે દૂધની જરૂર પડી બેડા કવેડાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવું એટલે દોહવા દે બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે નહીં તો લાત મારે બોડી ગાય તો એટલા ગરીબડા સ્વભાવની કે આનું છોકરૂ आचड़मा हाथ ना की खेचे ने दूधनी सेर काढे तोय कशु ना करे घर ना सौ ने ए ओढ़के पारका ने ए बहु छूट न लेवा दे पग ऊंचो करी दूर खसी जाए घणी बार गम्मत खातर मैं पण इना आचड़ खेची ने बाड़ की भरी ने मारा जेटलू दूध काढ़ियो हसी બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે તેનો હાથ ફેરવે તો ડોક ઊંચી કરી હાથ ફેરવા દે એને ખાસ લીલું ઘાસ ને સારી રીતે ભરેલો બાફણા ટોપલો મળે એનું દૂધ પણ મીઠું અને ગાડું માં મને દરરોજ સવારમાં એનું દૂધ જ આપે ક્યારે તો બા દોહતી હોય ત્યારે બાટકો લઈને હું ત્યાં ઊભો રહું અને બા તાજુ ફીણવાળું સિડકધુ દૂધ ભરી દે તે હું ગટગટાવી જાઉં ગામના લોકો પણ ગાય માતાને બહુ માન આપે જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી તહેવારે સ્ત્રીઓને એનું પૂજન કરે સંક્રાંતિના દિવસે લોકો એને ઘોઘરી ખવડાવે આમ બોડી ગાય ગામ આખાની લાડકી બોડી ગાય અમારા ઘરની સ્વજનો હોય एम अमे एने चाहिए एने चोखाय बहु पीठ पग जीभ थी चाटी ने चोखा राखे गमे त्या गंदा मा बेसे नहीं गंदू कदी खाय नहीं इना वाचरड़ा पण सुंदर वाचरड़ा ने ए चाटी चाटी ने चोखा राखे अमे એને બહુ વહાલ કરીએ એની સાથે રમીએ એને નવડાવીએ લીલી ચાર કાપીને અમારા હાથે ખવડાવીએ બોડી ગાયના છાણ મૂત્રની પણ બહુ માંગ રહેતી સારા નરસા પ્રસંગે લોકો બોડીનું છાણ લેવા આવતા બોડીનો ઉબેલ સવા વર્ષનું સવા વર્ષે વિયાય એટલે એનો વંશ વેલો બહુ મોટો વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે એની પૌત્રી રમલી ગાય આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપોની સ્મૃતિ રૂપે જાણેતી છે આજે પણ ધરમપુરમાં ઘણા ઘરો રમલી લે કહી લાલચ આપી બોલાવે છે તેને હાથ ફેરવે છે એને માટે નિયમિત કઈને કઈ ખાવાનું રાખી મૂકે છે અને રમલી દરરોજ અમુક ઘરની બહાર નિયમિત મુલાકાત લે છે जानवर ने ममता આપો પછી જુઓ એ શું નથી આપતા બા કહેતી હતી કે એકવાર ઘર માં ચોર આવેલા તે દિવસે બોડી ગાય બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા ને ચોર નાસી ગયા હતા બાપુની ઠાઠડી નીકળી ત્યારે એણે किटलाई धम पछाड़ा करी खिलेटी छुटी नास भाग करेली बोडी गाय कुटुंबनी खरेखर काम धेनु हती बापूजी ना अवसान पछी बोडी गाय अने एक भैंस अमारा गुजरानु साधन हती भैंस हती ते वर्ष ने आंतरे मरी गई हती बीजी भैंस खरीदवानी બાની આર્થિક સ્થિતિ ન હતી ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું એના દૂધની લાયણીના મહિને 25 રૂપિયા આવતા સોગારતનો જમાનો બોડીનું બહુ ખર્ચ નહીં નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલે અમારું પેટિયું નીકળતું બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી પૂરી અમને ભણાવે છતાં મુખ્ય સાધન તો બોડી એ જ અમારી કામધેન એકવાર બોડીને જાનવર કરડ્યું બાએ કેટલાય ઉપાયો કરાવ્યા બધા નિષ્ફળ ગયા આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી તે દિવસે ખાધું પણ નહીં બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયમાં એ જ અમારો સહારો બની હતી ખાઈ હાથ લાંબો કરવાની વેડા બાને એણે ન હોતી આવવા દીધી એનું કાર્ય પૂરું કરી એ ગઈ તીજ વર્ષે અમારો કોલેજનો અભ્યાસ પૂરો થયો મને નોકરી મળી એ પણ કેવો અકસ્માત બાઈ બોડીને ચાંલો કર્યો ફૂલ ચોખા ચડાવી બીની આંખે પ્રણામ કર્યા બાપોની જૂની વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને ડટાવી એ પીપળો પીપળો આજે બોડી તરીકે ઓળખાય છે વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે બોડી ગાયનું સંભાળણું એ રીતે આજે પણ કાયમ છે